ડભોઈ નર્મદા પાર્ક હોલ ખાતે પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને અપેક્ષિત કાર્યકર્તાઓની કાર્યશાળા કરવામાં આવી હતી તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આગામી સમયમાં લોકસભા ચૂંટણી આવનાર હોય દરેક પક્ષ તૈયારમાં લાગ્યા છે ત્યારે છોટાઉદેપુર લોકસભા મતવિસ્તારમાં ભારત સરકાર અને રાજ્ય સરકારને વ્યક્તિગત મહત્વાકાંક્ષી યોજનાનો લાભ સાથે અભિપ્રાય તથા સંવાદ માટે ભાજપ દ્વારા એક માસથી ત્રણ દિવસ માટે લાભાર્થીઓ સંપર્ક અભિયાન કાર્યક્રમ થવા જઈ રહ્યો છે જેના માટે ડભોઈ નર્મદા પાર્ક હોલ ખાતે પૂર્વ ગૃહમંત્રી અને કલ્સ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજાના અધ્યક્ષતા સ્થાને અપેક્ષિત કાર્ય કરતા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને અભિયાનને અસરકારક બનાવવા બેઠક યોજાઈ હતી આ બેઠકમાં પૂર્વ મંત્રી સબ્દશરણ તળવી ચસુભાઈ રાઠવા હર્ષદભાઈ પટેલ ઉપેન્દ્રભાઈ રાઠવા ઘનશ્યામભાઈ પટેલ તેમજ ડભોઈ શહેર તાલુકાના પ્રમુખ શ્રી હોદેદાર કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા છોટાઉદેપુર સંસદીય મત ક્ષેત્રમાં આજે લાભાર્થી સંપર્ક કાર્યશાળાનું આયોજન મધ્ય ઝોનના આના સંયોજક શ્રી હર્ષદભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું આની અંદર આપણા આ બેઠકના પ્રભારી શબ્દશરણભાઈ આ બેઠકના સંયોજક જશુભાઈ સહિત ઉદેપુર અને નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રભારીઓ ઉપસ્થિત રહ્યા પ્રમુખો ઉપસ્થિત રહ્યા અને સમગ્ર દેશભરમાં ભારતીય જનતા પાર્ટીના પચીસ લાખ જેટલા કાર્યકર્તાઓ દ્વારા છ કરોડ લાભાર્થીઓનો આગામી દિવસોમાં આ કાર્યશાળામાં પ્રશિક્ષિત થયેલા કાર્યકર્તાઓ દ્વારા સંપર્ક કરવામાં આવશે છોટા ઉદેપુરની અંદર પણ પચીસો જેટલા લાભાર્થીઓ છે આ લાભાર્થીઓના આગામી દિવસોમાં મંડળ કક્ષાએ કાર્યશાળાનું આયોજન કરી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંદેશ લઈ અને એ બધા કાર્યકર્તા ઘર ઘર જઈ અને લાભાર્થી સંપર્ક અભિયાનને સફળ બનાવશે